પોરબંદરની જિલ્લા પંચાયત કચેરી ખાતે લાયન્સ ક્લબ દ્વારા ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ પ્રસંગે ટીબીથી પીડાતા દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે લાયન્સ ક્લબ porbandar દ્વારા કલેક્ટર ધાનાણી, મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, ડીડીઓ ચૌધરી, ડીઆરડીએ રેખાબા સરવૈયા તથા જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ જિલ્લા ભાજપના અધિકારીઓ સાથે પાંચ જેટલા ટીબીના દર્દીઓને ટીબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે T B district chairman lion Vidhi Shah Modhwadia, Lions Club પોરબંદરના પ્રેસિડેન્ટ લાયન અજયભાઈ દત્તાણી અને ટ્રેઝરર લાયન અશ્વિનભાઈ ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જિલ્લાના અનેક લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.